વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા મોનાલિસા બિઝનેસ સેન્ટરમાં મોક્ષા સ્પા સેન્ટર આવેલું છે, જ્યાં પોલીસની જાણ બહાર એક વિદેશી યુવતી અને બે અન્ય શહેરોની યુવતીઓ પોલીસની જાણ બહાર કામ કરતી ઝડપાઈ છે.
માંજલપુર વિસ્તારમાં આવેલા એક સ્પા સેન્ટરમાં એક વિદેશી તેમજ બે અન્ય શહેરોની મળીને કુલ ત્રણ યુવતીઓને કામ પર રાખ્યા બાદ તેને પોલીસ સ્ટેશનમાં જાણ નહીં કરતા સ્પા સંચાલક મહિલા સામે ગુનો નોંધાયો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા મોનાલિસા બિઝનેસ સેન્ટરના પ્રથમ માળે આવેલા મોક્ષા સ્પામાં પોલીસ દ્વારા તપાસણી હાથ ધરવામાં આવી હતી. સ્પામાં એક મહિલા હાજર મળી આવી હતી, જેનું નામ પૂછતા રૂબી સુકુમાર બેનર્જી, રહે મૂળ કોલકાતા, હાલ મોક્ષા સ્પા તેમજ પોતે જ સ્પાની માલિક હોવાનું પોલીસને જણાવ્યું હતું. પોલીસે સ્પામાં તપાસ કરતા ત્રણ યુવતીઓ કામ કરતી જણાઈ આવી હતી. ત્રણેય યુવતીઓમાં એક ખેડા તેમજ બીજી સુરત જિલ્લાની અને ત્રીજી યુવતી નેપાળની હોવાનું જણાવ્યું હતું. આ ત્રણેય યુવતી અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કોઈ જાણ કરવામાં આવી ન હતી, જે અંગે પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગનો ગુનો સ્પા સંચાલક સામે દાખલ કરવામાં આવ્યો હતો.